હેલો ગાઈસ, આ હતી આપણી ઘરની જ સામગ્રીમાંથી બનાવેલી 3 હર્બલ ટી, જે ચોમાસાની અંદર તમારી ઇમ્યુનિટી બૂસ્ટ કરશે, તમારું મેટાબોલિઝમ સુધારશે અને હા, પ્લસ પ્લસ કે આ તમને પીવાથી તમારા વજનમાં પણ સારો એવો ઘટાડો જોવા મળશે. જે અંદરની ચરબી છે, જે ફેટ છે, એ પણ તમને સારું એવું ઓછું થતું હોય ને એવું તમને જોવા મળશે. બરોબર છે? હવે આ કઈ રીતના બનાવવાની છે ને એ ચાલો તમને બતાવી દઉં. પણ હા, એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો કરી દેજો, અને આ જો વિડીયો તમને યુઝફુલ લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરજો અને એક લાઇક અને શેર તો કરી જ દેજો. હં, તો ચાલો જોઈએ આપણે કે આ ટી ક્યારે પીવાની છે અને શું કામ પીવાની છે અને આનાથી ફાયદા શું થશે, બધું જ તમને હું આગળ વિડીયોમાં જણાવું છું. તો ચાલો જોઈએ.
નમસ્તે મારી વાલી વાલી બહેનો, તો આજે હું લાવી છું મસ્ત એવી ટીની રેસીપી કે જે તમારા ચોમાસા દરમિયાન તમારું સારું એવું વજન ઘટાડશે અને તમારી ઇમ્યુનિટી પણ સારી એવી બૂસ્ટ કરશે. તો આપણે આજે જોવાના છીએ ઘરના જ દાળ મસાલામાંથી કઈ રીતના હર્બલ ટી બનાવી અને તે. અને હા, વિડીયો અંત સુધી જોજો, કારણ કે ત્રીજી ચા તો એકદમ સ્પેશિયલ છે મહિલાઓ માટે. તો ચાલો જોઈએ કે કઈ રીતના બનાવવાની છે. તો મારી પહેલી ચા છે તુલસી અને અજમાની ચા. એના માટે આપણે એક બાઉલ લેવાનું છે, એની અંદર એક ગ્લાસ પાણી એડ કરવાનું છે, એની અંદર 5 તુલસીના પત્તા એડ કરવાના છે અને હા, નાની ચમચી જેટલો એક અજમાનો આપણે અંદર એડ કરવાનું છે અને સારું એવું એને 5 મિનિટ માટે બોઇલ કરવાનું છે. પછી ગ્લાસની અંદર એને ગાળી લેવાનું છે અને હા, એકદમ ગરમ ગરમ નથી પીવાનું, નોર્મલ ઠંડુ થાય ને પછી પીવાનું છે. અને બીજા નંબરની ચા છે આપણી મેથીના પાણીવાળી ચા, જેમાં મેં મેથી 20થી 25 જેટલા દાણા આગલી રાતે એક તાંબાના લોટીની અંદર પલાળી દીધા હતા. એને સવારે તમારે ગરમ કરીને પીવાનું છે. નોર્મલ તમારે એમનેમ પીવું હોય તો પણ પી જવાનું અને મેથીને ચાવીને ખાઈ જવાની છે. હવે આપણે આની અંદર એક છે ને આદુનો ટુકડો નાનો એવો લેવાનો છે અને તમે ખમણીને પણ એડ કરી શકો છો અને કટકા કરીને પણ એડ કરી શકો છો. પછી આપણે આ પાણીને 10 મિનિટ સુધી સરસ એવું બોઇલ કરવાનું છે અને હા, ઠરી જાય પછી આપણે ગ્લાસની અંદર ભરી અને પી જવાનું છે. ગરમ ગરમ નથી પીવાનું, નોર્મલ ઠંડુ હોવું જોઈએ, બરાબર છે. હવે આપણે ત્રીજા નંબરની ચા છે જે આપણા ઘરના જ મસાલામાંથી બનાવવાની છે અને જે મહિલાઓ માટે એકદમ અસરકારક છે તે બતાવું છું. તો એના માટે એક ગ્લાસ પાણી મૂકવાનું છે ગરમ કરવા માટે. એની અંદર એક લવિંગનો દાણો, 2 મરીના દાણા, પ્લસ નાનો અમથો તજનો ટુકડો. તમે જો મેં જેવી રીતના બતાવ્યું છે ને એ પ્રમાણે જ સામગ્રી લેવાની. એક નાની ચમચી વરિયાળી લેવાની છે અને એક નાની ચમચી જેટલું જીરું લેવાનું છે. આ બધું સરસ સરસ ઉકાળી લેવાનું છે 10 મિનિટ માટે. પછી આને ઠંડુ થવા દેવાનું છે અને પછી જ આને પીવાનું છે, બરાબર. અને હા, આટલા મસાલા મેં વાપર્યા છે તો ગરમ નહીં પડે. ઘણાનો સવાલ હશે કે આ મસાલા યુઝ કરીએ તો ગરમ પડશે? ના, પણ તમારે આને 10 દિવસ માટે ટ્રાય કરવાનું છે. પછી 10 દિવસ પછી તમારે બદલતું રહેવાનું છે ચા, એટલે તમને કોઈ પણ નુકસાન નહીં કરે, બરોબર. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.